એટલે પેલી થેલી મૂકી એ લઈને આવજે અહીંયા.
શું જાતે ને જાતે ડોક્ટર બન્યા છો?
એટલે આજે આ જો ને, આ થોડું ટાયર જામ પર હતા, ઉત્તરાયણ જઈ ને આ દોરી બોરી બધું હલવાયું હતું. પકડ કાઢ ને, શું એ કરું છું, પકડ
તેમ બોલો ને ડાયરેક્ટ, આમ શું આમ શું, રૂપિયા મેલ દઉં હું તો.
પકડ લાય
આલુ છું. હા, બહુ ડાયા નહીં બને તો હું જતી રહી. હા,
લાય એટલે કાઢ ને યાર.
મને આ બધું ના આવડે યાર, પાના પકડ ના બધું ખબર ના પડતી હોય ને. એક તો
તો મેં તને ક્યાં કીધું કે તું કરવા બેહી જા, ખાલી કાઢી નાલવાનું છે જ ના ફાવે.
લ
એટલે આ વાંદરી પાનું છે તારા જેવું
વાંદરા જેવા તમે છો. આ વાંદરી પાનું નહીં, આ સ્ક્રૂ પાનું છે.
વાત કરે છે તે.
ડાયા બને જાતે ને જાતે, પછી બાઈક બગડે ને ત્યારે તમારે વાત છે. આલુ જ ઉભા રહો, વાગશે મને.
હવે શું લેવા ચોટી રહી છું, જાને અંદર જઈને કામ કર તારું.
એક તો આલીએ ને એમાંય માથાને દહીં કરવાનું.
માથા દઈ ડેરી
થોડું વધારે કમાતા હોય ને તો આ બધું જાતે ના કરવું પડે.
તો કમાવા કોણ જાય છે, તું જઉં છું? વાત કરે છે તે.
લગન પછી કોઈ દિવસ જોયું કે સ્ત્રી કમાઈને ખવડાવે? પુરુષ જ ખવડાવે, નિયમ છે આ.
બહુ સરસ વાત કરી હો.
આમાં કઈ સરસ જેવું હતું?
એટલે કામ કરવા દે ને લમણો ઝીક્યા વગર.
હા, તે કામ કરો ને. મેં ક્યાં તમારા હાથ પકડ્યા છે, પગ પકડ્યા છે કે આંખો પકડી છે મેં તમારી?
એક કામ કર, આ વાખો ફોડે તું મારી, મને ખબર તારો દાવો જ એ છે મને ઓથડો કરવાનો, એટલે દેખાય નહીં.
તમારે દેખીને એમ દુનિયાને શું કરવું છે મને એમ તો કહો.
હા બહુ ડાઈ.
ડાઈ તો હું પહેલેથી જ છું, તમને નથી ખબર.
એક કામ કરસ,
શું
માર ખાધા વગર અંદર જતી રહે
આ સાઈડ લાઈટ ક્યાં ગઈ? હમણાં તો કમાવાની વાત કરતા હતા.
તો સાઈડ લાઈટ તૂટી જાય નહીં, ચમ સાધનને નુકસાન ના થાય?
એમ કેમ નહીં તૂટી ગઈ? પણ
આમ નહીં તૂટી ગઈ.
નાટક કર્યા વગર ક્યાં અથડાયા હતા ને એ કહી દો મને.
એ હું શું કહું, તારે ભાઈને પેલું ઓઇલ વાળો ઓળખે છે તે મંગાય ને ઓઇલ હાલશે આ બાઇકનો?
શેનું હોય?
કશું ના આલીએ કે ખાલી વાતો ના વડા.
તમને દરેક વસ્તુ એ મારો ભાઈ કેમ દેખાય છે?
જા અંદર જો, અંદર જઈને ફોન તો કર કે ભાઈ ઓઇલ લેતા આવો ને કે.
કોના? મારો ભાઈ નહીં લાવે, બરોબર?
આમાંય ના લાવીએ કે
તમે નહીં લાવી શકતા એમ કોના?
છોલમ છોલ ખાલી ખાલી
ક્યારના પાનું લઈને આમથી આમ આમથી આમ આમથી આમ આમથી આમ.
પાછી ક્યારની મારી જોડ જોડ કરે છે.
આ શું છે?
એન્જિન છે,
એની અંદર શું શું હોય?
ગિયર હોય,
એ શેના બનેલા હોય?
એટલે લોખંડના બનેલા હોય છે. આટલા બધા સવાલ કરું છું.
પછી આપણે આ શેના કામમાં આવે?
એ બોક્સ છે, ખાનું છે.
ખાનાના અંદર દાગીના મુકાય?
બહુ પૂછ્યું તે તો ભાઈ આમાં આ દાગીના મૂકવાનું ખાનું તિજોરી છે.
તો અહીંયા જો તાળું એ છે, મેં કીધું દાગીના મૂકવાનું હશે. ક્યાંક ફરવા ગયા હોય બરોબર બાઈક લઈને, તો વળતા લગનમાં આમાં દાગીના મૂકી દેવાય ને?
ફરી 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 હા મુકાય મુકાય મુકાય, ના ના મુકાય હો મુકાય.
મુકાય ને? તો અત્યાર સુધી હું કહું ને તમે માનો નહીં મારી વાત. આ બે ટાયરમાંથી કયું ટાયર ફરે?
પાછળનું ફરક
તો પાછળનું ટાયર આગળના ટાયર કરતા આગળ કેમ નહીં જતું?
બે યાર, આ પાછળનું ટાયર છે ને એ તારો ભાઈ છે અને આગળનું ટાયર છે ને એ હું છું. એટલે ગમે એટલું જોર કરે ને એ મને પાછળ ના કરી શકે. આ તારો ભાઈ છે ને પાછળ જ રહે.
તો એના વગર તો નહીં ચાલતું ને. બે ટાયર જ જોઈએ ને બાઈકમાં, એક ટાયરથી જાય છે.
લમણા પત્તડી ફાડી નાખી મગજની તમારી.
અરે કરો ને, હું કરાવડાવું. ચલો, આ કાપી નાખો, આ વધારાનું લાવે છે.
ના ના, માં નહીં કરવું ભાઈ. એ બધું કાપી નાખ ને તું, લે કર તું, લે માર લે મગજની વાપરી નાખી.
હા, અરે ક્યાં જાઓ છો?
હું તો જઉં છું. અરે ગોડી જજે, ઉઠ જાય અહીંથી, જજે અંદર જા.
અરે હું કરી આપું છું, લાવો ને.
નહીં કશું કરવું, લાય ને.
અહીંયા અહીંયા કર.
અરે હું કરે તો બાર પૈસા 1000 રૂપિયા થાય તો 5000 હાલ દે. બાકી બાર.
એમે તમે મારી કોઈ દિવસ વાત માની છે? બધા શું કરો છો? હિંચકા ખાવ છો?
ના ના, ચણા ખાઉં છું.
હું શું કહું, આ હિંચકો આગળ જાય છે તો આગળ જ જવો જોઈએ, પાછો કેમ આવે છે?
બોલો. કે ભાઈ મારે જેવું છે, એ બહાર જાય ને ઘેરથી એટલે એને પાછું ઘેર આવવું જ પડે. આજે બહુ કર્યું હતી ભાઈ, હવે કશું પૂછ્યા વગર જા, મને ફ્રી મૂક, શાંતિથી મને બેહવા દે. મજા લઈ લીધી અત્યારે લેવા એટલી મજા લીધી હો.
હારું તારે તમને કંટાળો આવે ને તો મને બૂમ પાડજો, હા ને?
હા હા, આમાં કંટાળી ગયો.
હારું તારે.
નીકળો ફટાફટ.